શ્રી વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ તેમજ ડાભી જાગીરદાર, ચૌહાણ જાગીરદાર દ્વારા ડોક્ટર શ્રવણસિંહ વાઘેલા નાની ભાખરના સહ પ્રાધ્યાપક ક્લાસ 1 તરીકે દાંતીવાડા સરદાર કૃષિ યુનિવર્સિટીમાં નિમણૂક થતા સત્કાર સમારોહ યોજાયો. આસોટિયા હનુમાન મંદિર, ઝાલરા કરજા ખાતે યોજાયો, જેમાં જાગીરદાર સમાજના વડીલો, યુવાનો, સમાજના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં હાજરી આપીને સાથોસાથ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, સરકારી નોકરીમાં યુવાનો વધુ જોડાય તેવું આહવાન કરવામાં આવ્યું હતું. સમાજને પ્રગતિ તરફ લઈ જવાના પ્રયાસ કરવામાં ચર્ચા કરવામાં આવી. દાંતીવાડા ખાતે વાઘેલા જાગીરદાર સમાજ દ્વારા લાઇબ્રેરી ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવનાર છે, તેમજ પાલનપુર ખાતે પણ લાઇબ્રેરી બને તે માટે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ તેમજ બનાસકાંઠા યુવા પ્રગતિ મંડળ પાલનપુર અને શ્રી રામ બચત અને ધિરાણ મંડળી પાલનપુરના તમામ ટ્રસ્ટી સભ્યો હાજર રહ્યા હતા. અહેવાલ મનુભા વાઘેલા, બનાસકાંઠા.